હા, મારો બેટો કાયમ કયોક બકાલામાં વહેલો આવીને ચોરી જાય છે, એટલે તો આજ વહેલો જાઉં છું. જો આજ દીકરો મારો પકડાઈ જાય ને એટલે ધરવી દેવો છે અને એક મહિનેથી સોરે ને એના પૈસા લેવા છે. ઉભો રહે.
હા,
શું આમ
એમાં કાંઈ નથી લે, પણ એમાં કાંઈ નથી એમ કહું.
જોવા દે. સોરા હેન
હા કા
ક્યાંથી લીધા?
હું તો આમ રાપરા ગયો તો ઓલા આમ સગનભાઈ વાડી ગઈ કે લેતા જાવ શાક કરવા.
ખોટું બોલમાં ખોટું બોલમાં દીકરા, કાયમ હગડ કરી જા પણ ક્યારેક હોહરા કાઢી.
એ આખી જિંદગી ચોરીઓ તો તે કરી છે અને પાછો તું અમારા નામ દેશ. ભારે ખેતી સીડ્યું છો તો નવી નવાઈનું, અને આમાં ક્યાં તારું નામ લખ્યું છે? તારું નામ મારો દીકરો લે અમને સોર ગણે છે.
મારો દીકરો મારો સિંઘુ તો મારી જ છે, પણ હાસુ નથી માનવા દેતો. લાય મને જોવા દે.
મારો દીકરો આજા વહેલો કાંધી આવ્યો વાડી, એ કઈ ન ખબર પડતી.
મારો દીકરો મારો આમ તો જો તર્પણ કરી ગયો છે, પણ મારો દીકરો માન્યો નથી. પણ દીકરા એક કિલો સોરા લઈ ગયો છો ને, જો એના પૈસા ન લઉં ને તો મારું નામ ભૂર્યો નહીં.
આમ તો પપ્પા સોરી લઈ આવ્યો, સોરી.
હા, સોળ લાખ ચૂલામાં કાયમ સોળી જ લાવે. તું બીજું કઈક બકાલું લાવતો?
તો બાપા તમારે બીજું શેનું શાક ખાવું કયો?
તો મારે તો રીંગણાનું ભરથું ખાવું છે.
પણ બાપા અત્યારે રીંગણાનો ભાવ કેવાય તમને ખબર છે, તો લાવો પૈસા.
ભરથું તો ખાવું છે, ગમે એટલા પૈસા થાય હાલે. આમ જો રીંગણા જ લાવજે, બીજું કઈ ન લાવતો.
એ હો બાપા.
કા ડોલી રંબુ છે હલકી ભાઈ?
ના ભાઈ મારે નથી રમવું, તું રીબા રાખ તમ તારે.
એ તારા જેવાનું કામ નહીં, એ બૈરા નો રંબે, આમ મળદ મુચારા રંબે.
હવે મળદ મુશારાનો દીકરો ક્યાં થયો છો? આવો જુગાર કોઈ રમે?
એ આજ તારા માટે ઓફર છે. આમ જો તું કદાચ જીત ને એટલે ડબલ રૂપિયા મારે દેવાના, પણ તારા જેવાનું કામ નહીં.
આમ જો બોલીને ફરી નો જાતો હો.
અરે ફરે ઈ બીજા, આ ભૂરિયો નહીં.
ચાલ જો હું જીતું ડબલ ને
ડબલ ડબલ.
મુચ મુચ.
જો આમાં મારા દહ વધે બરોબર.
હા હા પસા એ આ હો બરોબર.
હાલ પસા મેં હાલ. હા
આ તું જીતી જા ને તો હોય તારા.
હા તે કઈ વાંધો ના કર. જો એ થઈ ગયા ત્રણ ત્રણ તો થઈ ગયા.
હમ
કેટલા દેવા તારે ગયા? જઈ તો ડબલ.
આ ડોલી લઈ લે તમ તારે, તું જીતી ગયો. હાલ રમવું હે?
આજ ભુરિયાને બૂસ મારવાનો ઘા હારો છે મજો.
એ વિચાર કરીમાં વિચાર કરીમાં નો રમવું હોય તો વેતો થાય. હાલ મારે હમણાં ઓલો ભગલો આવશે, ખોટો ટાઈમ બગાડમાં.
ભુરિયા
હે
જો આ એકો સાઠ રૂપિયા મેકું પણ તારે મને ડબલ દેવા જોઈશે પછી ન કહેતો.
ડોલી તને દીધા નહીં, જીત એટલે દઈ જ દેવાના.
દીધા જ ખરા. જો ત્રણસો ને વીસ રૂપિયા થાય હો, ખબર હે ને?
અરે ત્રણસો ને વીસ હાલ.
હાલ મેં ચાલ.
ડોલી તું ગઈ. હાલ રમવું હોય હાલ.
એ ભુરિયા તને વાત કહું, મને સાઠ રૂપિયા પાછા દે ને.
હે શું હવે તારા બાપ જીતેલા કોઈ પાછા દે? રમવું એટલે લઈ બીજા પૈસા જા.
એવું નથી, મારા બાપે મને બકાલું લેવા દીધા હતા, મને મારશે આજુ બસ.
તો તે મારે તાઈ રમવા નો બે જવા. તાર બાપાએ કીધું રમજે. નીકળ્યા ગોરે ભગલો આવશે હમણાં. નીકળ હવે હું હું કરતો જાને.
માર બેટું રીંગણા મારા બાપા લેવા જવા જોઈશે ને મારા બાપા રે ને મને મારે વિના નહીં મેકે.
મારો દીકરો મારી વાડી રસ્તે સીડ્યો.
મારો દીકરો ક્યાં ગયો છે? આફ્રિકાના જંગલમાં ગયો છે? બહુ વાર લાગી.
ભૂરિયો તો ગામમાં છે ને તાર રીંગણા લઈને જીવ જવું છે. કાલ મારા બાપા મારા ઉપર ખારા ન થાય, એમને રીંગણાને ભરતું જડી દે. આ ચાર રીંગણા ઘણા, મારે મારા બાપાને ભરતું થઈ જશે. ભૂરિયો આવે ને એ નીકળી જવું છે.
દીકરા, એ ચાર રીંગણા તને ને તાર બાપાને કેવા વહમાં લાગે છે? આ ભૂરિયાના રીંગણા છે, એ હજમ નહીં થાય.
એટલે આટલી બધી કેમ વાર લાગી છે? ક્યાં ગુડેલો તો?
એ બાપા તેમ ભરતું ભરતું કરતા હતા, મેં કે મારા બાપાને ભરતું ખવડાવું, તાજા રીંગણાનું જ ખવડાવવું. હાલે આમ તો વાડીએથી તાજા લઈ આવ્યો.
એ આ બધા રીંગણા શેકી નાખ.
લ્યો બાપા શેકી નાખું.
કયો ઘા જવા દે, બાપ દીકરાની બગડાટી જોવા દે, મારા રીંગણા કેવા ધંધે લગાડે છે.
અમારે નાખી દે, નાખે જરા જરા.
બાપ દીકરાએ ભરતું હારું ખાધું લાગે છે.
એ કપાતર, આ રીંગણા ક્યાંથી આવવા લાવ્યો? પૈસા લઈ આય પાછા.
એ હાસુ જ છે, પૈસા પાછા જ લઈ લેવાય જ્યાંથી લાયા ત્યાંથી. અને આવા રીંગણા ફૂટે એવા હાલે કોઈ દી? બે બાપ દીકરાને ભરથા જેવા કરી નાખ્યા, આમ નજર કરો.
એ હા બોલે દીધો હું આ વેચી નો થા. પૈસા લઈ આય.
પણ બાપા પૈસા પાછા ન દે.
આવા રીંગણા હોય? લે પૈસા, પૈસા લઈ લઈને આવજે.
有人。